હવે વાત બોટાદ જિલ્લાની કરીએ. બોટાદ જિલ્લાના બરવાળા પંથકમાં કમોસમી વરસાદના અહેવાલ આવી રહ્યા છે. મોડી રાત્રે બરવાળા તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો હતો. બરવાળા શહેરમાં પણ વરસાદનું આગમન થયું. તાલુકાના કુંડળ, Bela, Timbla, Khambhada, રોજીદ સહિતના ગામોમાં કમોસમી માવઠું થયું. સતત પાંચ દિવસથી જિલ્લામાં કમોસમી માવઠાનો કહેર યથાવત છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. મગફળી, જુવારનો પાક અને ઘાસચારો નિષ્ફળ જતા ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અને હવે વાત પાક નુકસાનીની. હવે કોને કહેવું, હવે ક્યાં જઈને રડવું, આ હૈયા વરાળ ક્યાં ઠાલવવી, કોના ઉંબરે જઈ દયાની ભીખ માગવી? કારણ કે જે નહોતું ધાર્યું એ થઈ ગયું. કુદરતે જે નહોતું કરવાનું તે કરી દીધું. હવે ગુજરાતના ખેડૂતો પાસે એવો કોઈ ખભો નથી જ્યાં જઈને પોખ મૂકીને રડે. જો કે જ્યાં કુદરતે ના રૂઝાય એવા ઘા આપ્યા ત્યાં હવે તાતને ટેકો આપવા તંત્રએ પણ કમર કસી છે અને રાજ્યમાં સર્વેનું કામ શરૂ કરાયું છે.
આ ઘા કેમ રૂઝાશે? પેટીઓ કેમ રડાશે? દીકરીનો કરિયાવર કેમ કરાશે? ને ઘરડા મા બાપના ઓરતા કેમ પૂરા થાશે? આવી તો કંઈ કેટલી ચિંતાઓ લઈ ખેડૂત સમયની થપાટ સામે ઝઝૂમી રહ્યો છે. તેમાંય ગીર સોમનાથના દ્રશ્યો જોઈ તમારી આંખમાંથી આંસુ આવી જશે. જુઓ, એક ખેડૂત પાક પકવવા જેટલી મહેનત કરે છે તેના કરતાં હવે તેને બચાવવા માટે રીતસર ઝઝૂમી રહ્યો છે. માંડવી તો કાઢી લીધી, પણ માવઠાએ તેમાં ફુગારો લાવી દીધો, ભેજ આવી ગયો ને જેને સુકવવા હવે તાતે પંખા મૂક્યા છે, લાઇટના ગોળા મૂક્યા છે, જેથી તેને ગરમી મળી શકે.
ઘરની અંદર રાખેલી મગફળી છે તે ઉગવા લાગી છે. હું આપને સીધો મારા હાથના દ્રશ્યના માધ્યમથી માધ્યમથી બતાવી જોઈ શકાય છે. આ મગફળીનો એ પાક છે કે જે વરસાદ પહેલા ખેડૂતોએ લેણો હતો, પરંતુ તેમણે આ પાક લણી અને પોતાના ખેતરમાં મૂક્યો હતો અને તે હવે સંપૂર્ણ નાશ પામવા લાગ્યો છે. સાથે સાથે હું કેમેરામેનને કહીશ કે ખેડૂતો કઈ રીતે જુગાડ કરી રહ્યા છે પોતાની મગફળી બચાવવા માટે. જોઈ શકાય છે પંખાઓ ગોઠવા છે, સાથે સાથે વીજળીના બલ્બ છે તે ગોઠવાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને આ જે મહેનત છે તે માથે પડે તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આગામી ચોમાસાની સિઝનમાં જે બિયારણની વ્યવસ્થા કરવાની હતી તે પણ હવે સંપૂર્ણ નાશ પામવા લાગ્યો છે.
હાલ ઘરની મહિલાઓ હોય કે પુરુષો કે પછી બાળકો, મગફળીની માવજતમાં લાગ્યા છે. જો થોડી ઘણી મગફળી બચી જાય તો બે ટંક રોટલાના રૂપિયા નીકળે.
તકલીફ એટલે હવામાન આગાહી હતી ને, એટલે તાત્કાલિક માંડવી કાઢી ગયું, ઘરમાં નાખ્યું તો નાય ઉગી ગયું, ખાતર જેમ થઈ ગયું. રાણે સરકારે આ ટેકાના ભાવે તો આવો માલ ન રાખે, તો વેપારીઓ ન રાખે. હવે તો ઉકરડામાં જ નાખવાની રહી ને મજૂરી વધી ગઈ. હજી પણ ફેરવીએ, હમી કરીએ તો એ બધી ઉગતી આવે.
કે કાયમના અમે ફેરિયાની ઉપર લેપ મેલીએ, પંખા રાખીએ, તોય હજી ડેમેજ થતું નથી. ને અત્યારે માંડવી આવ સંપૂર્ણ ડેમેજ થઈ ગઈ.
ખેતરમાં જે સારો બગડી ગયો છે, બરોબર, અને ઘરમાં ભરીને જે રાખી છે માંડવી એ પણ અત્યારે ઉગવાની શરૂ થઈ ગઈ છે, બરોબર. સંપૂર્ણ માલ ડેમેજ થઈ ગયો છે. તો હવે શું કરવું એ વિચાર કરીએ છીએ.
ઉના તાલુકાના કેસરિયા ગામ સહિતના વિસ્તારોમાં ખેડૂતોના આ જ હાલ છે, બદથી બદતર. સતત વરસાદ, ભેજના કારણે ઘરમાં રાખેલી મગફળીમાં અંકુર ફૂટી ગયા છે. ખેડૂતો હવે પોતાના જ ઘરમાં પાક બચાવવા માટે રાત દિવસ મથામણ કરી રહ્યા છે ને કહી રહ્યા છે કે હવે મગફળી બચાવવી અશક્ય છે. ઘણા વિસ્તારોમાં તો પશુધન માટેનો ઘાસચારો પણ ખૂટી પડ્યો છે. સૌરાષ્ટ્ર જ નહીં, ઉત્તર ગુજરાતમાં પણ આકાશી આફત ઓછી નથી આવી. જુઓ, ખેતરો હજુ પણ જળબંબાકાર છે ને પાણી સુકાવાનું નામ નથી લઈ રહ્યું. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ડાંગર, સોયાબીન, મગફળી, કઠોળ સહિત શાકભાજીનું વાવેતર ફેલ થાય તેવા પૂરેપૂરા એંધાણ છે.
વરસાદના લીધે ડોગર ફેલ થઈ ગઈ, મગફળી ફેલ થઈ ગઈ, ગોટ્યો પલળી ગયો, ડોગરના પૂરા પલળી ગયા, બધું ફેલ થઈ ગયું છે. હાથમાં કોઈ આવે એવું લાગતું નથી. અને જો કદાચ હાથમાં આવે તો માર્કેટમાં લઈને જઈએ તો સ્વાભાવિક છે કે વેપારીનો ભાવ આપવાનો નથી.
ખેડૂતોને નુકસાની એવી આવી કે જેની ગણતરી થાય તેમ નથી. કુદરતે એવો ઘા કર્યો કે થીગડા મારવા છતાંય તે પૂરાય તેમ નથી. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર કંઈક મદદ કરે.
ડાંગરની જે બહાર લાવવાની હતી, અત્યારે હાલ જે ખેડૂત મહેનત કરી કરીને જે ડાંગરનો પારા છે, પારા ઉપર, ખેતરના પારા ઉપર મૂકી રહ્યા છે. એટલે કે કઈ કઈ રીતે ડાંગરને બચાવી શકાય, પરંતુ જે વરસાદ પડી ગયો છે તેના કારણે જે માર્કેટમાં વેચવા જશે તો પણ તેનો પૂરતો ભાવ નહીં મળે. આ ઉપરાંત જે કઠોળ પાક હોય, શાકભાજી હોય કે અન્ય પાક હોય, મગફળીમાં પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. એટલે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો અત્યારે હાલ તો છીનવાઈ રહ્યો છે.
આ તરફ રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી કમોસમી આફત વરસી રહી છે. સોયાબીન તો ખેતરમાં જ ખાતર બની ગયા છે અને મગફળી સડી ગઈ છે. ખેડૂતોને ચિંતા હવે નવા પાકને લઈને છે કે જો આ નુકસાનીનો સર્વે થાય ને કંઈક મળે તો ખેતર સાફ કરીને બીજા પાક વિશે વિચારી શકાય.
સોયાબીનમાં પૂરેપૂરું નુકસાન છે. મેં વીઘે બાર હજારનો ખર્ચો ચડાવ્યો હતો. મારે બાર વીઘાનું વાવેતર છે, એમાં મજૂરી આવી જાય, બિયારણ આવી જાય, દવા આવી જાય અને અત્યારે આ વરસાદ સતત પડે છે અને હજી આગાહી છે વરસાદની, એટલે આમાં ખાતરની પોઝિશન અત્યારે કોઈ પણ પૈસો હાથમાં આવે એમ નથી આ વેચાણ.
કોઈકે વીઘે બાર હજાર તો કોઈકે પંદર હજાર ખર્ચ કર્યો, પણ તેની ખોટ પૂરાય તેમ નથી. મોંઘા ભાવનું બિયારણ, મોંઘું ખાતર, મોંઘી દવાનો ખર્ચ કર્યો, પણ બધો જ માથે પડ્યો. ધોરાજી ઉપલેટા પંથકમાં મગફળી, સોયાબીનના પાક તેમજ પશુઓ માટેનો ચારો મકાઈ, જુવારનો કર્યો હતો, તેને વરસાદે બરબાદ કરી નાખ્યો છે.
બે ત્રણ દિવસથી ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, જેથી સોયાબીન અને મગફળીનો પાક સંપૂર્ણ સંપૂર્ણપણે નાશ થઈ ચૂક્યો છે. તો હાલ હવે સરકારશ્રીને એવું નિવેદન છે કે આવનારા નવા પાક માટે કે સહાય સહાય કરે, સર્વે કરે, સેટેલાઇટ દ્વારા સર્વે કરવાની માંગણી છે.
ખેતરના હાલ તમે જોશો તો તમને પણ થશે કે કુદરતે આ શું ધાર્યું છે, કેમ આવી થપાટ મારી રહી છે.
વરસાદને ધોરાજી તાલુકા અને ઉપલેટા તાલુકાના અંદરમાં જે રીતે વરસાદ વસ્યો તેને લઈને મગફળી છે તે સોયાબીન છે તેનો સોત વળી ગયો. આપ સીધા દ્રશ્યો જોઈ શકો કે મગ તે અત્યારે સોયાબીનનું જે વાવેતર ખેડૂતે બાર વીઘાનું વાવેતર કર્યું તે વાવેતરના અંદરમાં સો સો ટકા નષ્ટ થઈ ગયું છે. આ છે કારું પડી ગયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે સોયાબીન સાવ ફેલ થઈ ગયું છે. ખેડૂતો અત્યારે એવું કહી રહ્યા છે કે અત્યારે જે ધિરાણ લીધી છે અને જે વ્યાજે પૈસા લીધા છે, સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ સર્વે કરી અને જે વ્યાજ છે અને જે ધિરાણ છે તે માફ કરવામાં આવે તો ખેડૂત બચી શકે.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી બદલાયેલા વાતાવરણથી ઠંડીના બદલે હવે ચોમાસું બેઠું હોય તેવો ઘાટ ઘડાયો છે. જિલ્લાના મોડાસા, બાયડ, ભિલોડા અને મેઘરજ તાલુકામાં સતત કમોસમી વરસાદ યથાવત છે.